Gk with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વર્તમાન મુખ્યમંત્રી અને રાજ્યપાલ બે હજાર પચીસ જોઈશું, જે આજ સુધીનું લેટેસ્ટ અપડેટ છે એ પણ આપણે ફોટા સાથે જોઈશું, જેથી સરળતાથી આપને યાદ રહી જાય. હાલમાં જ પાંચ રાજ્યોના રાજ્યપાલ છે તે બદલવામાં આવ્યા છે. તે પહેલાં બે ત્રણ રાજ્યોના મુખ્યમંત્રી છે તે પણ ચેન્જ થયેલા છે. તો ખૂબ જ અગત્યનો આ વીડિયો રહેશે. આમાંથી વારંવાર પ્રશ્નો છે તે પૂછાતા હોય છે, તો વ્યવસ્થિત જોજો, કેમ કે લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે. આ વિડીયોની અંદરથી ત્યાં પ્રશ્નો પૂછાય છે, તો વ્યવસ્થિત વીડિયો જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. કઈ રીતે મળશે એ પણ આપણે આગળ જોઈશું. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વીડિયો અને આજ સુધીનું આ લેટેસ્ટ અપડેટ છે. પ્રથમ આપણે વાત કરીએ તો પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પાંચ રાજ્યોના રાજ્યપાલ છે તે બદલવામાં આવ્યા છે. કયા કયા રાજ્ય છે? તો બિહાર છે. બિહાર રાજ્યના નવા રાજ્યપાલ બન્યા છે આરિફ મોહમ્મદ ખાન. તમે અહીં ફોટોમાં પણ જોઈ શકો. બીજું રાજ્ય છે કેરળ. કેરળના નવા રાજ્યપાલ બન્યા છે રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર. આ બંનેને અરસપરસ ચેન્જ કરવામાં આવેલા છે, એટલે કે બિહારના રાજ્યપાલ હતા રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર અને કેરળના હતા આરિફ મોહમ્મદ ખાન. બંનેને ચેન્જ કરી દીધા છે. હવે બિહારના આરિફ મોહમ્મદ ખાન છે અને કેરળના રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર છે. એ સિવાય નવા રાજ્યપાલ આવ્યા છે મણિપુર રાજ્યના રાજ્યપાલ અજય કુમાર ભલ્લા. તો આ છે અજય કુમાર ભલ્લા. મિઝોરમમાં પણ નવા રાજ્યપાલ આવેલા છે વિજય કુમાર સિંહ. આ છે વિજય કુમાર સિંહ. અને છેલ્લે ઓડિશાના રાજ્યપાલ છે તે છે ડૉક્ટર હરિબાબુ કંભમપતિ. તમે અહીં ફોટો પણ જોઈ શકો. તો આ પાંચ રાજ્યોમાં નવા રાજ્યપાલ ચેન્જ થયા છે તે આપણે જોઈ લીયા જોઈ લીધા. હવે આપણે વિગતવાર છે તે જોઈએ. સર્વપ્રથમ વાત કરીએ આંધ્રપ્રદેશની, તો આંધ્રપ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી છે ચંદ્રબાબુ નાયડુ. અહીં ઉપર મુખ્યમંત્રીનો ફોટો છે, ત્યારબાદ અહીં એ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી અને આ વર્તમાન રાજ્યપાલ. તો આ રીતે આપણે ફોટોઝ મૂકેલા છે, તો એ પણ જોતા જજો. પક્ષની વાત કરીએ તો તેની તેનો પક્ષ છે તેલુગુ દેશમ પાર્ટી. આંધ્રપ્રદેશ રાજ્યની સ્થાપના એક ઓક્ટોબર ઓગણીસો ત્રેપનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા નીલમ સંજીવ રેડ્ડી. અહીં તમે ફોટોમાં જોઈ શકો છો. વર્તમાન રાજ્યપાલ છે સૈયદ અબ્દુલ નઝીર. આ છે સૈયદ અબ્દુલ નઝીર. અને આંધ્રપ્રદેશની રાજધાની છે અમરાવતી.
બે હજાર ચૌદ પહેલાં આંધ્રપ્રદેશની રાજધાની કઈ હતી? હૈદરાબાદ હતી. બે હજાર ચૌદમાં આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા અલગ થાય છે અને હૈદરાબાદ છે તે તેલંગાણામાં જતું રહે છે. તેથી તેલંગાણાની રાજધાની હૈદરાબાદ છે અને આંધ્રપ્રદેશની નવી રાજધાની બનાવવામાં આવે છે, જેનું નામ અમરાવતી છે. વાત કરીએ અરુણાચલ પ્રદેશની, તો અરુણાચલ પ્રદેશમાં વર્તમાન મુખ્યમંત્રી પેમા ખાંડુ છે, બીજેપી પક્ષના છે. અહીં તમે જોઈ શકો. રાજ્યની સ્થાપના વીસ ફેબ્રુઆરી ઓગણીસો ને સત્યાસીના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી હતા પ્રેમ ખાંડુ થંગન અને વર્તમાન રાજ્યપાલ છે કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક. તમે અહીં જોઈ શકો. અરુણાચલ પ્રદેશની રાજધાની ખાસ યાદ રાખવી, વારંવાર પૂછાતો પ્રશ્ન છે, ઈટાનગર છે. આસામ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી છે કોણ છે? હેમંત બિસ્વા શર્મા. હેમંતા બિસ્વા શર્મા. પક્ષ છે બીજેપી. રાજ્યની સ્થાપના છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ થાય છે. પ્રથમ મુખ્યમંત્રી બને છે ગોપીનાથ બારદલોઈ. વર્તમાન રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય અને આસામની રાજધાની છે દિસપુર. બિહારમાં નીતિશ કુમારની સરકાર છે, એટલે કે મુખ્યમંત્રી નીતિશ કુમાર છે. ઘણા સમયથી તેઓ મુખ્યમંત્રી રહેલા છે. તેમનો પક્ષ છે જનતા દળ. બિહાર રાજ્યની સ્થાપના બાર બાવીસ માર્ચ ઓગણીસો ને બારના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા શ્રીકૃષ્ણ સિન્હા. વર્તમાન રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન છે, જેને હાલમાં જ બિહારના રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે. બિહારની રાજધાની છે પટના, જેનું જૂનું નામ છે પાટલીપુત્ર. છત્તીસગઢની વાત કરીએ તો છત્તીસગઢના વર્તમાન મુખ્યમંત્રી છે વિષ્ણુદેવ સાઈ. આ પણ હમણાં જ બનેલા છે વિષ્ણુદેવ સાઈ છત્તીસગઢના મુખ્યમંત્રી. તેમનો પક્ષ છે બીજેપી. છત્તીસગઢ રાજ્યની સ્થાપના એક નવેમ્બર બે હજારના રોજ થાય છે. પ્રથમ મુખ્યમંત્રી બને છે અજય જોગી. વર્તમાન રાજ્યપાલ છે રમન ડેકા અને છત્તીસગઢની રાજધાની છે રાયપુર. વાત કરીએ દિલ્હીની, તો દિલ્હીમાં પણ મુખ્યમંત્રી ચેન્જ થયા છે. વર્તમાન મુખ્યમંત્રી છે આતિશી માર્લેના સિંહ. આની પહેલાં અરવિંદ કેજરીવાલ છે તે ઘણા સમયથી દિલ્હીના મુખ્યમંત્રી હતા. તેણે રાજીનામું આપ્યું અને આમ આદમી પાર્ટીના જ આતિશી માર્લેના સિંહ છે તે નવા મુખ્યમંત્રી બન્યા છે.
રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ યુટી સ્વરૂપે થઈ હતી, યુનિયન ટેરેટરી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ચૌધરી બ્રહ્મપ્રકાશ. વર્તમાન રાજ્યપાલ છે વિનયકુમાર સક્સેના અને દિલ્હીની રાજધાની છે નવી દિલ્હી. ગોવા, ગોવાના વર્તમાન મુખ્યમંત્રી છે પ્રમોદ સાવંત, બીજેપી પક્ષના છે. ગોવા રાજ્યની સ્થાપના ત્રીસ મે ઓગણીસો ને સત્યાસીના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા દયાનંદ બાંડોદકર. વર્તમાન રાજ્યપાલ છે પી પી એસ શ્રીધરણ પિલ્લઈ અને ગોવાની રાજધાની છે પણજી. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના વર્તમાન મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એક મે ઓગણીસો ને સાઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા જીવરાજ નારાયણ મહેતા. વર્તમાન રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત અને ગુજરાતની રાજધાની છે ગાંધીનગર. ત્યારબાદ હરિયાણાની વાત કરીએ તો હરિયાણામાં વર્તમાન મુખ્યમંત્રી છે નાયબસિંહ સૈની, તેનો પક્ષ છે બીજેપી. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છાસઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ભગવત દયાલ શર્મા. વર્તમાન રાજ્યપાલ બંડારુ દત્તાત્રેય છે અને હરિયાણાની રાજધાની છે ચંડીગઢ. ત્યારબાદ વાત કરીએ હિમાચલ પ્રદેશની, તો તેના વર્તમાન મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુક્ખુ છે, કોંગ્રેસ પક્ષના છે. રાજ્યની સ્થાપના પચીસ જાન્યુઆરી ઓગણીસો ને એકોતેરમાં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા યશવંતસિંહ પરમાર. વર્તમાન રાજ્યપાલ છે શિવપ્રતાપ શુક્લા અને હિમાચલ પ્રદેશની રાજધાની છે શિમલા. જમ્મુ અને કાશ્મીર વિશે વાત કરીએ તો ત્યાંના વર્તમાન મુખ્યમંત્રી હાલમાં જ ઓમર અબ્દુલ્લા છે તે બનેલા છે. તેમનો પક્ષ નેશનલ કોન્ફરન્સ છે. રાજ્યની સ્થાપના ત્રીસ માર્ચ ઓગણીસો ને પાસઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ગુલામ મોહમ્મદ સિદ્દીકી. વર્તમાન ઉપરાજ્યપાલ છે મનોજ સિન્હા અને તેની રાજધાનીની વાત કરીએ તો જમ્મુ છે તે શિયાળુ રાજધાની છે અને શ્રીનગર છે તે ઉનાળુ રાજધાની છે. જમ્મુ કાશ્મીર રાજ્ય હતું તેને બે કેન્દ્રશાસિત પ્રદેશમાં વિભાજિત કરવામાં આવ્યું છે, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ.
ઝારખંડ વિશે વાત કરીએ તો ઝારખંડના વર્તમાન મુખ્યમંત્રી છે હેમંત સોરેન. ઝાર તેમનો પક્ષ છે ઝારખંડ મુક્તિ મોરચા. રાજ્યની સ્થાપના પંદર નવેમ્બર બે હજારના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા બાબુલાલ મરાંડી. વર્તમાન રાજ્યપાલ છે સંતોષ ગંગવાર અને ઝારખંડની રાજધાની છે રાંચી. કર્ણાટકના વર્તમાન મુખ્યમંત્રી કોણ છે? સિદ્ધારમૈયા છે. તેમનો પક્ષ કોંગ્રેસ છે. કર્ણાટક રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા કેસી રેડ્ડી. વર્તમાન રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત અને કર્ણાટકની રાજધાની છે બેંગ્લોર અથવા તો બેંગાલુરુ. કેરળ રાજ્ય વિશે વાત કરીએ તો કેરળ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી છે પિનારાઈ વિજયન. તેમનો પક્ષ છે કોમ્યુનિસ્ટ. એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ કેરળ રાજ્યની સ્થાપના થાય છે અને પ્રથમ મુખ્યમંત્રી બને છે ઈએમએસ નંદી નંબુદિરીપાદ. અહીં ફોટોમાં તમે જોઈ શકો. વર્તમાન રાજ્યપાલ છે રાજેન્દ્ર આર્લેકર. હાલમાં જ પચીસ ડિસેમ્બરના રોજ તેઓ કેરળના રાજ્યપાલ બન્યા છે. રાજધાની છે તિરુવનંતપુરમ. મધ્યપ્રદેશ વિશે વાત કરીએ તો તેના વર્તમાન મુખ્યમંત્રી મોહન યાદવ છે. પક્ષ છે બીજેપી. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા રવિશંકર શુક્લ. વર્તમાન રાજ્યપાલ મંગુભાઈ પટેલ છે. ખાસ નામ યાદ રાખજો, મંગુભાઈ પટેલ આપણા ગુજરાતી છે અને મધ્યપ્રદેશના હાલ રાજ્યપાલ છે, એ પણ ખાસ યાદ રાખવું. મધ્યપ્રદેશની રાજધાની છે ભોપાલ. મહારાષ્ટ્રમાં હાલમાં જ ચૂંટણીઓ પૂરી થઈ છે અને નવા મુખ્યમંત્રી બન્યા છે દેવેન્દ્ર ફડણવીસ. દેવેન્દ્ર ફડણવીસે આ ત્રીજી વખત છે તે મુખ્યમંત્રીના શપથ લીધા છે. તેમનો પક્ષ છે બીજેપી. રાજ્યની સ્થાપના એક મે ઓગણીસો ને સાઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા યશવંતરાવ ચૌહાણ. વર્તમાન રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન છે અને મહારાષ્ટ્રની રાજધાની મુંબઈ છે.
મણિપુર રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી છે એન બિરેન સિંહ, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એકવીસ જાન્યુઆરી ઓગણીસો ને બોતેરના રોજ થઈ હતી અને પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા એમ કોયરંગ સિંહ. વર્તમાન રાજ્યપાલ કોણ છે? અજય કુમાર ભલ્લા છે. હાલમાં જ તેમની નિમણૂક કરવામાં આવી છે. તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન અહીંથી પણ બને છે, ખાસ યાદ રાખી લેજો. અજય કુમાર ભલ્લા મણિપુરના વર્તમાન રાજ્યપાલ. મણિપુરની રાજધાની છે ઇમ્ફાલ. મેઘાલય વિશે જોઈએ તો મેઘાલયના વર્તમાન મુખ્યમંત્રી છે કોનરાડ સંગમા. તેમનો પક્ષ છે નેશનલ પીપલ્સ. રાજ્યની સ્થાપના એકવીસ જાન્યુઆરી ઓગણીસો ને બોતેરના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી છે તે ડબલ્યુ એ સંગમા બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ છે સી એચ વિજયશંકર અને મેઘાલયની રાજધાની છે શિલોંગ. મિઝોરમ વિશે વાત કરીએ તો મિઝોરમના વર્તમાન મુખ્યમંત્રી છે લાલડુહોમા. તેમનો પક્ષ છે જોરમ પીપલ્સ મુવમેન્ટ. રાજ્યની સ્થાપના વીસ ફેબ્રુઆરી ઓગણીસો ને સત્યાસીના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા એલ ચલ છંગા. વર્તમાન રાજ્યપાલ છે વિજયકુમાર સિંહ. હાલમાં જ આમની નિમણૂક કરવામાં આવેલી છે, તો ખાસ યાદ રાખજો, વિજયકુમાર સિંહ મિઝોરમના નવા રાજ્યપાલ છે. મિઝોરમની રાજધાની છે ઐઝવાલ. નાગાલેન્ડ. નાગાલેન્ડના વર્તમાન મુખ્યમંત્રી છે નેફ્યુ રિયો. પક્ષ છે નેશનલ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટી. રાજ્યની સ્થાપના એક ડિસેમ્બર ઓગણીસો ત્રેસઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા પી શૈલુ ઓ. વર્તમાન રાજ્યપાલ છે લા ગણેશન અને નાગાલેન્ડની રાજધાની છે કોહિમા. ત્યારબાદ ઓડિશા. ઓડિશાના વર્તમાન મુખ્યમંત્રી છે મોહનચરણ માઝી. તેમનો પક્ષ છે બીજેપી. રાજ્યની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા હરેકૃષ્ણ મહતબ. વર્તમાન રાજ્યપાલ ડૉક્ટર કંભમપાતી હરિબાબુ છે. હાલમાં જ આમની પણ નિમણૂક છે તે કરવામાં આવી છે, ખાસ યાદ રાખજો. અને ઓડિશાની રાજધાની છે ભુવનેશ્વર.
પુડુચેરીની વાત કરીએ તો પુડુચેરીના વર્તમાન મુખ્યમંત્રી છે એન રંગાસ્વામી. તેમનો પક્ષ છે ઓલ ઇન્ડિયા એન આર કોંગ્રેસ. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો પિસ્તાલીસના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા એડોર્ડ ગૌબર્ટ. વર્તમાન ઉપરાજ્યપાલ છે કુનિયલ કૈલાસનાથન અને પુડુચેરીની રાજધાની પુડુચેરી જ છે. પંજાબ પંજાબના વર્તમાન મુખ્યમંત્રી છે ભગવંત માન. આમ આદમી પાર્ટીની સરકાર છે દિલ્હી અને પંજાબમાં. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છાસઠના રોજ થઈ હતી અને પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ડૉક્ટર ગોપીચંદ ભાર્ગવ. વર્તમાન રાજ્યપાલ છે ગુલાબચંદ કટારિયા અને રાજધાની છે ચંડીગઢ. ચંડીગઢ છે તે પંજાબ અને હરિયાણા બંનેની રાજધાની છે. એ સિવાય ચંડીગઢ કેન્દ્રશાસિત પ્રદેશની રાજધાની પણ ચંડીગઢ છે. રાજસ્થાનમાં મુખ્યમંત્રી છે ભજનલાલ શર્મા, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ થઈ હતી અને પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા હીરાલાલ શાસ્ત્રી. વર્તમાન રાજ્યપાલ છે હરિભાઉ બાગડે. રાજસ્થાનની રાજધાની છે જયપુર, જેને the pink city તરીકે ઓળખવામાં આવે છે. સિક્કિમ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી છે પ્રેમસિંહ તમાંગ. તેમનો પક્ષ છે સિક્કિમ ક્રાંતિકારી મોરચા. સિક્કિમ રાજ્યની સ્થાપના સોળ મે ઓગણીસો પંચોતેરના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા કે એલ દોરજી. વર્તમાન રાજ્યપાલ છે ઓમપ્રકાશ માથુર, ઓપી માથુર અને સિક્કિમની રાજધાની છે ગંગટોક. તમિલનાડુ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી છે એમ કે સ્ટાલિન. તેમનો પક્ષ છે ડીએમકે, દ્રવિડ મુનેત્ર કઝગમ. પૂરું નામ પણ પૂછાયેલું છે તો ખાસ યાદ રાખજો. રાજ્યની સ્થાપના છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા પી એસ કુમારસ્વામી રાજા. વર્તમાન રાજ્યપાલ આર એન રવિ છે અને તમિલનાડુની રાજધાની ચેન્નઈ છે. વાત કરીએ તેલંગાણાની તો તેલંગાણા આંધ્રપ્રદેશમાંથી છૂટું થઈ અને બે હજાર ને ચૌદમાં આ રાજ્ય છે તે નવું બને છે, બે જૂન બે હજાર ચૌદ. અહીં વર્તમાન મુખ્યમંત્રી છે અનુમુલા રેવંત રેડ્ડી. તેમનો પક્ષ છે કોંગ્રેસ. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા કે ચંદ્રશેખર રાવ, જે આમની પહેલાં સુધી તેઓ જ મુખ્યમંત્રી હતા. વર્તમાન રાજ્યપાલ છે જિષ્ણુદેવ વર્મા અને તેલંગાણાની રાજધાની છે હૈદરાબાદ.
ત્રિપુરા રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી છે માણિક સાહા, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એકવીસ જાન્યુઆરી ઓગણીસો ને બોતેરના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા સચિન્દ્રલાલ સિંહ. વર્તમાન રાજ્યપાલ છે નલ્લુ ઇન્દ્રસેન રેડ્ડી. ત્રિપુરાની રાજધાની છે અગરતલા. ઉત્તર પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા ગોવિંદ વલ્લભ પંત અને હાલ વર્તમાન રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. અહીં તમે જોઈ શકો, આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે અને ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી પણ આનંદીબેન પટેલ છે. તેમની રાજધાની લખનઉ છે. ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉ. ઉત્તરાખંડની વાત કરીએ તો ઉત્તરાખંડમાં વર્તમાન મુખ્યમંત્રી કોણ છે? પુષ્કરસિંહ ધામી છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના નવ નવેમ્બર બે હજારના રોજ થઈ હતી અને પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા નિત્યાનંદ સ્વામી. વર્તમાન રાજ્યપાલ છે ગુરમીત સિંહ. રાજધાનીની વાત કરીએ તો ઉત્તરાખંડની રાજધાની દેહરાદૂન એ શિયાળુ રાજધાની છે અને ગેરસેણ એ ઉનાળુ રાજધાની છે. પશ્ચિમ બંગાળના વર્તમાન મુખ્યમંત્રી છે મમતા બેનર્જી. તેમનો પક્ષ તૃણમૂલ કોંગ્રેસ છે, જેને ટીએમસી તરીકે પણ ઓળખવામાં આવે છે. પશ્ચિમ બંગાળની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા પ્રફુલ્લ ચંદ્ર ઘોષ અને વર્તમાન રાજ્યપાલ છે સીવી આનંદ બોઝ. પશ્ચિમ બંગાળની રાજધાની કલકત્તા છે. અંદમાન નિકોબારની વાત કરીએ તો અહીં વર્તમાન ઉપરાજ્યપાલ છે દેવેન્દ્ર કુમાર જોશી. અંદમાન નિકોબાર છે તે ટાપુઓ છે અને કેન્દ્રશાસિત પ્રદેશ છે, તેથી ત્યાં ઉપરાજ્યપાલ છે દેવેન્દ્ર કુમાર જોશી અને અંદમાન નિકોબારની રાજધાની છે પોર્ટ બ્લેર. વાત કરીએ લદ્દાખની તો જમ્મુ કાશ્મીર રાજ્ય હતું, રાજ્યમાંથી બે કેન્દ્રશાસિત પ્રદેશ બનાવવામાં આવ્યા, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ. તો લદ્દાખના વર્તમાન ઉપરાજ્યપાલ છે બીડી મિશ્રા અને વર્તમાન રાજધાની અથવા તો લદ્દાખની રાજધાની છે લેહ. લેહ છે તે ભારતમાં બીજા નંબરનો સૌથી મોટો જિલ્લો છે. પ્રથમ નંબરનો જિલ્લો છે તે આપણો કચ્છ છે.
ચંડીગઢ વિશે વાત કરીએ તો ચંડીગઢના વર્તમાન સંચાલક ગુલાબચંદ કટારિયા છે અને ચંડીગઢની રાજધાની પણ ચંડીગઢ છે. દાદરા નગર હવેલી, દીવ અને દમણ એના વર્તમાન સંચાલક કોણ છે? પ્રફુલ ખોલા ખોડા પટેલ છે. તેની રાજધાની દમણ છે. તો આ છે પ્રફુલ ખોડા પટેલ, જે દાદરા નગર હવેલી, દીવ અને દમણના વર્તમાન સંચાલક છે. એ સિવાય લક્ષદ્વીપના વર્તમાન સંચાલક પણ પ્રફુલ ખોડા પટેલ છે. એડિશનલ ચાર્જ એટલે કે અતિરિક્ત પ્રભાર છે તે પ્રફુલ ખોડાને આપવામાં આવેલો છે લક્ષદ્વીપનો. લક્ષદ્વીપની રાજધાની છે તે કવરતી છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વીડિયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાના છે. પ્રશ્ન એક, ઝારખંડના નવા મુખ્યમંત્રીનું નામ જણાવો. બે, દેવેન્દ્ર ફડણવીસ કયા રાજ્યના મુખ્યમંત્રી બન્યા છે? ટોટલ આ ત્રીજી વખત તેઓએ શપથ લીધા છે. ત્રણ, મણિપુરના નવા રાજ્યપાલ કોણ બન્યા છે? અને ચાર, વિજયકુમાર સિંઘ કયા રાજ્યના નવા રાજ્યપાલ છે? ચારે ચારના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વીડિયો જોયેલો છે. આની પીડીએફ મેળવવા માટે તમે GK with am ચેનલની મુલાકાત છે તે ટેલિગ્રામમાં જઈ અને લઈ શકો છો, કે જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વીડિયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વીડિયો જોઈ શકો છો. Thanks for watching my video.